કેમ કર્યું આપણે હવે ગોદડો પાથરો અને ખાવા કાક બનાવો હડો.
કશું કર્યું નથી.
કેમ?
ના, એમ.
લ્યો.
ખાવાય કર્યું નથી, નથી ગોદડા પાથર્યા, કશું કર્યું નથી.
હા, આજ રીહમાં છે કાં ગમે હોય.
રીહમાં વાળી.
દુખે છે માથું અને કૂટે છે પગ, ઈ વાળું છે.
હા. કશું કરવાનું નથી જો.
એટલે શું છે એમ કહું હું?
2 મહિના રોટલા ઘડી ઘડી તૂટી જાયેલા છો.
રોટલા તો હવે તાર ઘડવા પડશે, શું કરશે કે?
બહુ તીડી આવો છો.
એટલે આ ઓલી ફેર દિવાળી ગયા તાર કે હવે દિવાળી ચેડાવો. હવે આ શું આવેલું છે કાલી?
અષાઢી બીજ.
કહું કે અત્યારે તેડવા આવવાના, કેમ કરશો?
મેલજુ.
હે?
મેલજુ ને મજા નહીં આવે.
ઓ એમ ભાઈ.
ઓવે.
હું જઈશ હો તેડવા.
આ તમે જાજો.
તારે નથી જાવું.
સારું.
તું હતું વાફીને આવે છે કે કરજમય કરવા રાખશે રહીશ.
ના, કરજમે તો હું આજી ના રહું, કાલી ના.
તો એમ કે છે ડુહું. હા, તો વટીને આપું છે.
વટીને આબુ છે.
હેલો, ચા ઘરે હતા? તાર ચા ટળ્યા છો? તાર કહો તાર ખરી નથી ને આમ છો ને. એટલે આ બહુ તેડવા તારી આવરો છું છોકરાનો. હા, હાલ જ કાલે અષાઢી બીજ થાય છે, ઓ અત્યારે હાલ તેડવા આવરો હું. ઘરે આવો, જાઓ અહીંયાથી, રોટલા કરીને રાખો. એમ ના ના, હાલ જ આવરો છું હો. હોય, અમારો છોકરો નહીં આવતો, હું આવરો હું. હોય, રિસ્કા લઈને આવીશ. હારું હડો, તૈયાર રહો. એ હારું લ્યો હો, કીધું છે અત્યારે અત્યારે જાવું છે તેડવા.
તેડી આવો.
હવે હાડી બીજ થઈ જાય પાછી, ચેટલા દાડે શું કરવી છે ને?
કાલે અષાઢી બીજ થાય રહી છે.
ઓય હો.
ઓવે.
હારું હેડ, હવે તારે રોટલા ઘડવાના રહેશે કાયમ. અલ્યા સાસુ નહીં ઘડવાના રે એમ કહું છું.
એમ ના કે કોઈ નહીં ઘડે.
હા હા હો.
ઓવે.
તો તારે ખાઈને નીકળું કે અહીંયા ખાઈશ?
અહીંયા ખાજુ.
એમ તો હવે હું તેડી આવું.
ના કા રહ્યા તો તમે ના જાય, હું જઉં.
કેમ?
હા, તમારા હારે આવે મારે બહુ તો બહુ બાટા થાય, તમારા હારે ના આવે.
હવે વાત સાસુ, તો તું જા.
તો હું જાઉં હમણાં.
તું અહીંયા ખર્ચા મહિના રહી જા તું, નકર મારે વળી ઘડવા પડશે રોટલા.
આ નહીં.
તું ખર્ચા મહિના તો વળી મારે રોટલા ઘડવા પડશે.
ના અરે, તમે એની ચિંતા નહીં કરવાની.
એમ ને?
નહીં આવે ને તો હું આવતો રહીશ.
તો હું આવું, આપણે બે જાય છે.
તમારે નહીં આવવું.
હારું તો તું જા જા.
હું જવાનો.
એમ ને?
ઓવે.
હારું જા તને.
એટલે બાઇકમાં પેટ્રોલ હતું કે નતું?
બાઇકમાં પેટ્રોલ તો હશે, જા ને.
સારું, હું જઉં હેડો.
હે?
ઓવે.
હારું જા હો.
સારું.
અને ખા અત્યારે તારી પાછો આવે છે ને?
ઓવે, તારી નતારી.
એ હારું લે. હારું કોઈ હટાવે તો આમ તો મારે રોટલા ખાવા પડશે. હાથે મારે દશા છે મારી, એની દશા જતી ને હવે મારી દશા આવી.
હવે તો જાઉં છું, અમે બાઇક લઈને જાઉં છું. શું? અલ્યા જઉં હું બહુ તેડવા.
અમારી તમારી
તો હેડ ને તારે આબુ તો. કાલે અષાઢી બીજ થાય.
ખબર હે ને મેળો ભરાયેલો છે.
મારે આવું છે ઉતરવા.
તો હેડ.
રે મારા કહેતા હું.
કઈ ના ખાધે ને ગાય ગાય આવી.
રે બે લડાવ રોકાઈ.
હું આ બાઈક લઈને
હે?
આ વરસાદે થાતો નહીં ને હવે તો આ ભેંસે ભૂસી તો આડી આહાડી બીજે આબા દીધો હવે.
આહાડી તો આવી પણ હવે વાયરા વાયરા શું મારે તો ભૂલાઈ થઈ રહ્યા ભેંસા હારું.
તો અમારે કશું નહીં.
હે?
હં.
આ વાયરા વાયરા છે, વરસાદ ક્યારે થાય છે એમ કહું.
ઓવે. અલ્યા કપૂરજી, આ ચેનું સંપલ છે?
એ મારા ટીકિયાનું હતું, નાનો ટીકિયો રહ્યો ને એનો.
ઓવે. પાણી જોડ નહીં જોડ.
જોડે તારી હોય અને આ લાયાને 18 વર્ષ થવા આયા, છોકરાને પરણાયો એની ચેડ તો.
પણ મા ઓલા માર છોકરા હારું કટિયા હારું લઈ જો જ ને.
એટલે હવે જવા દે ની, ના હોય તારા સુધી.
પણ હારું સંપલ તો નવા જેવું છે.
સંપલ ભોંડો 750 નો લાયો તો અરે બુટિયાના હારું.
આ પણ એમ નહીં, આની જોડ હોત તો હું લઈ જત વળી.
મારા
350 રૂપિયા તમે ના લીધો અડધી.
હવે ક્યાં પૈસા હોત તો શું જોતું, હવે નક નવા ના લાવી દે.
હું હે બીજી
કોણ તો છોકરાને પરણાયો હોય શું બધું આની વાહે.
હે તો હા હા પાયમાલ કઈ ના છે.
હવ પાય માલ કરી રહ્યા છે.
એમ બીજું કોઈ કેવું હેડે છે?
શું ચેડાઈ બેડાઈ મેલ્યા છે.
હું એ તો વાત સાચી, અમીએ શેડાઈ નાખ્યું છે એમ.
કાકા,
એટલે આ તમારો છોકરો આવ્યો?
શું છે કાકાની વહુ અહીં બેસો રી લે.
મારે બાયડી લેવા આવી છે.
શની ચમ
તેડો આવી છે. મારા હાડી બીજા નહીં આ તારી હવે તાર.
એ અરે ચમ તમે આહાડી બીજનું આણું કરવા નહીં ગયા તાર?
ક્યાં ગયા?
તમને ના ખબર પડે કે હવે મારા છોકરા આહાડી બીજ આવી, આ છોકરાને બહુ તેડી આવું?
એટલે હજી નાનો છે, ક્યાં તેડવા દાવો છે?
પણ વાત તો હંભળો, આહાડી આવી છે, આણું તેડવા જાવું પડે.
નથી જાવું ક્યાંય, નહીં જાવું ક્યાંય.
હું એ ચમ નહીં જાવ?
પણ એ મારા કાકા તો હાડી બીજા પણ તોય જાવ હાલતા ના, શું કેવું?
એટલે અમે અમારા જમાનામાં પાંચ ચેડો મેલો વાત કરવા દો ને બે મેલી બુથમ મેલી, મારી વાત સાંભળી લો એકદમ.
પણ વાત સાંભળો તમે, શું છે
આપણા જમાનામાં 5-5 વર્ષ તો આપણે બૈરા ના પાડતા પૈણાયા ચીડ,
મારી વાત સાંભળો. ઈ જુ ઈ ગંઢિયામાં હે જુ બધુંય
અને હજી તો આને મહિનો મહિનો થયો છે પૈણાયા ને તારી આહાડી બીજ નો આણા ના કરાય લ્યો.
તો એટલે 2 મહિનામાં તો ઘરમાં જ છે મારું હમણે. તમારા આ છોકરા શું નામ છે એનું?
હે કટિયો
કટિયાન વહુનું તો હમણાં 2 વર્ષમાં ઘરમાં જ છે મારું.
નથી પહોંચવા દઉં હાલ.
પણ એ બધાની હવે જાય છે તો હવે આ તહેવાર આવ્યો છે તો જાવું તો પડશે ને ત્યાં તેડવા.
અમારે આહાડી બીજ પાછા જાવું છે અને વાદુડું છે પાછું.
વાદળું તો કઈ નહીં હવે આ તહેવાર
કોણે કીધું તને એમ કે?
ઓલો તારો છે વિષ્ણુ મારો છોકરો ચમ
એટલે આ વિષ્ણુબાનો છોકરો તો 27 વર્ષનો થયો, હવે તો જાય કે ના જાય?
ચમ ના થાય વાત કરે.
તને તો હજી 18મું વર્ષ બેઠું છે, 18 વર્ષ બેઠું, આ 3 મહિના થયા છે. મોટા કેવી વાત કરે તું?
તમે એને અમાર બાઈક નહીં દી, અમાર બાયડી નહીં
હે સહેજ ને બાયડી બાયડી ના હોત તો પૈણા હોત નહીં નમી.
પણ એ તેડો તારે હું તેડો જાઉં નહીં.
જાઉં તો હવે જાઉં જ છે ફાઇનલ તારે.
Final final.
એટલે ફોન પડ્યો તો લાવજો, હું ફોન કરું.
નથી. ફોન હું ઘરે ના ચાર્જિંગ નતું થતું એટલે ચાર્જિંગ મિલે.
તારા કન ફોન છે વેવાઈને ફોન કરું, લાય લે લેતા જા જાય.
ફોન ગાડી પડ્યો છે. લો લે લો.
છોકરા મારા બેટા પૈણા હોય એટલે વહુવાના થઈ જાય. હરા કરવું શું મારા તો કંટાળ્યો છું હું તો.
પણ તો ટકા થોડા તમારા થાય.
વહુ હવે છોકરા રે વહુવાના થઈ જાય.
હા
મારે મારું ઊંચે અલ્યા કપૂરજી જોજો, આ આવડા આવડા સેટ પર આ તમામ કરે શીખર. બટી તારી તો હગઈ નથી કરી.
આ શું બોલેલો છે? મને તો લાજ આવેલી છે.
પણ તારી તો બટી હગઈ નથી કરી. ક્યાં આપણે તો વાર છે, આપણે તો 12 વર્ષના તો 22 ના થો ને તાર જાશે.
તને પૈણાવો
હો
તારે હજી બટી નાનો છે તું, તારે હજી તો તને ખબર ના પડે.
કાકા લો ફોન.
બહુ તેડવા નહીં જાવ ને, હજી વાર છે તારે.
હો, હજી તારે તને હગાઈ કરવાની, તને પરણાવવાનો, પછી વાત.
ક્યાં ગયા વેવાઈ? વેવાઈ 99 8 42 48 37 1. રિંગ જાય. વિડીયો કોલ કરું વેવાઈ, ક્યાં છે ખબર
એટલે આ એ
ના ના, ફોન કરો સાદો.
પડે.
વિડિયા કોલ ની વાત ના કરશો અને કેજુ કાલે આડી બીજ છે અને આજ સાંજે તેડવા આવેલો એમ કેજુ.
હલો, કેટલે હતા વેવાઈ? ઓહો હો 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 હો, તમે તો જબર કરી.
શું કે
ના હોય.
લાવ હું કહું, પણ લાવ તમને નહીં આવડે, લાવ હું કહું, પણ હું કહું.
હવે મેં તમને શાંતિ રાખો, શાંતિ રાખો. મને વાત કરી આવવા દો. વેવાઈ વેવાઈ વાત કરે પછી તમને આલામી પરધણી.
હા જો
હવે હું તમને શું કહું ખબર છે? અષાઢી બીજ છે બરાબર, એટલે તેડવા છોકરાને મેલું રહ્યો છું.
તમે બે જણા આવા મોટા
હવે કઈ આઘા પાછું ના કરતા ને પછી મજા નહીં આવે ચેટલા દાડે એમ કહું.
એ સાગે પડીને બોલો, વેવાઈ છે પણ આંભળ્યા છે, આંભળ્યા છે વેવાઈ.
એટલે આ વેવાઈ હોય તો અહીંયાના ઘરના. હે એ હોય એ માર ભાઈ ઓલો રહ્યો ને પૂરો સૌદી ગયો.
એ તો બીજાને કહેતો હતો એમ કે
હા, એ બીજાને કહેતા હતા, એ તમને નતા કહેતા. હોય હવે છોકરાને મેલું રહ્યો તેડવા. હા હોય, પણ કાલી કાલી ક્યાં મેલવાનો આવે છે એમ કહું.
લાવ
અત્યારે તમે પૈણાયો છે, અમે 7.5 લાખ રૂપિયા ખર્ચો કર્યો છે ને તમે આજ મેલો કાલી મેલો એમ ના ચાલે. કેવી વાત કરો વેવાઈ?
લાવ હું વાત કરું. એ વેવાઈ રામ રામ. અને તમારે તમે તેડવા આવતા હતા, હવે પ્રેમથી મિલ દેજો ને. કાલે અષાઢી બીજ છે ને પાછું, એટલે આ તહેવારનું સારું ના લાગે એમ.
સમજો તો સારું, નક્કી સાંટા ઉડે.
એટલે એ તો તમને નહીં કહેતા, એ તો હમણાં બીજા બીજા વાહના બોલે રહે ને અહીંયા કહે છે ખબર. હું શું કહું છું, કાલે અષાઢી બીજ છે એટલે તમે આ અમાર તમાર જમાઈ આવે એટલે મેલ દેજો જાવડ નો.
અને તમારે છોડીને કીધું 5,000 રૂપિયા હાથમાં હાલ એમ, અષાઢી બીજ છે પાછી કીધ
હું એટલે સાનારો ને તમે પણ
લાડવા કરવા નહીં જોવે કીધ એમ કે
સાનારો ને લાડવા તો તમે નહીં ખવડાવો આય.
5,000 રૂપિયા હાલવા પડે, રિવાજ છે આપણે.
અને હારું જો મેલજો હો.
લાવ મને હાલો તમે.
આ સાલ રાખો લ્યો.
હાલો વેવાયા, તું આ છોકરો મારો તેડવા આવેલો છે અને તમારે છોડીને અમારે વહુ બટાને 5000 રૂપિયા તમે હાથમાં આલી દેજો, એટલે અમારે અહીં રિવાજ છે 5000 રૂપિયાનો હોય. એટલે એ છોડી તમારે લઈને આવે ને અમારે વહુ પૈસા 5000 રૂપિયા, એટલે એનો લાડવા કરો કોઈ એવું બધું સારું સારું ખાય અમે 7-8 દાડા.
આખા વાહમાં હાલવાના હોય છે.
અને પરબ લઈ એટલે અમારે ઓસાડા વાહ વાળાને નેસાડા વાહ વાળાને બધાને હાલવું પોકાડવું પડે એમ કહું.
હા હા, હું એ વાત સાચી
સારું રાત ના રાખતા અમારા છોકરાને, અત્યારે કામ છે મારે ઘણું. શેતર છેડાયા વગરનો પડ્યો છે, વાડ કાંટો કર્યા વગરનો પડ્યો છે. આ આહાડી આવી તો ખબર નથી, મન માથે નથી મને તો
છે.
છેડાઈ ગયું હું હાથમાં ભાગે વાવર ગયું ઈ.
સારું જો તમે કરો વાત, સારું કહો.
હવે મેલું જો હવે હાલત. અને તમે કહો તમારે છોડીને અમાર વહુને કે તૈયાર થઈને રે, બરાબર?
હા હા બરાબર રેડી.
અને 7-8 જોડ હાડીઓ આલજો એટલે 9-10 દાડા રહેશે. પાછા એ તમને કહી દઉં, હવે ઘર પહોંચવાની તૈયારીઓ કરજો પાછા.
સારું હવે મેલો ને ભાઈ, આપી તો પછી આપણે લાશે કેવા.
સારું લ્યો, છોકરાને મેલું જો હાલત. બટે ઉપર જા, તારા હારે છૂટ આલી શકે ધોડે આવતું કમાડ ખખડાવતું અડધી રાતે.
હા ઉડે એટલી વાર.
એ હારું લ્યો વેવાઈ, શાંતિ લે બીજી. હા હવે સમજ્યા તમે વાત ને, આ તો હાવ હું ના કરી હારો છોકરો, સમજ્યા ને?
હા હા હા, વાત સાચી.
હા છોડ્યું તો પાંખું આવે એટલે ઉડી જાય ભોંડું, તમે સમજતા જ નહીં કઈ. એ હારું લ્યો વેવાઈ, હવે મેલું હો. હા તમે સમજ્યા ને, તમારે પાસે કાળજાનો કટકો હોય ને છોડી તો એમ કહું. હા હા નહીં કહેતા કે છોડી તો કે બાપાની પરી, અને અમારા છોકરા તો લાગે લોખંડના હરિયા છે એવું છે. હા હા સારું લ્યો, સુખ શાંતિ ને અમારા મહેમાન ને બધા મજામાં? હા હા બસ સારું લ્યો. ગોંદણી જાર લાઈન મેલી છે 10 મણ જેવી, એટલે વાબી છે તારી.
મેલો ના તાર લખારો હોય શેતર ના કે. સારું હડો કે હવે
વરસાદ થાય, વરસાદ થાય એટલે વાય નાખ.
એક દાડો આપવું છે મહેમાન ગતિ કરવા ગઈ કો અમાર ભાઈ બે આવવાનું મહેમાન ગતિ કરવા કોને?
એ સારું લ્યો. એ તો ઓલા ભુરોજી કહેતા કે મહેમાન ગતિ કરવા આબુ છે, પણ હાલ નથી આબુ, આઈ બાઈ ના આવે ઝાર વરસાદ થાય એટલે. એ સારું લ્યો. જા કે બાટી કેમ ગોસે તું?
પણ તમે ફોન બંધ કરતા હેડું ને.
એ હારું વેવાઈ મેલો, મારો છોકરો વાટ જોઈને બેઠો અહીંયા આબા હારું થઈને. ટચી કહેતો નથી ભોંડું એના સાંકલામાં તારી.
એ પણ ઈ ઘરની વાત ના કહેવાની હોય. તમે તો શું છે,
હા હારું લે વેવાઈ, શાંતિ હોય તો મેલો. હે હારું લે.
તમે ગાંડા થઈ ગયા છો તમે.
લાવ ફોન મારો, હેડું તો લાવ.
એટલે આ વેવાઈ હારું જો બેટા.
હારો ના હું જઉં તાર.
બટી હાસીન દાદી હો.
પૈસા નું કઈ તમે કીધું નહીં.
અને ચા વિષ્ણુજી છોકરો આવે છે હમણાં તો બે હાથવારો કરો, બે કના કના
ઈ આવે ઈ
પણ એ વહે રૂપિયા તો આલો.
ગામડો છે તમારે. એના કણ છે વેલા 1000 રૂપિયા આલ્યા છે મેં.
છે મારા કન છે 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 છે
હે
હોય
હાલે.
તો બટી તાર તમે એમ કહો છો જો તાર હવે
હો
હારો ના જઉં તાર.
હું હે
હારું બટી હાસવીને હાકજી હો.
એ હા
અને હું શું કહું રહ્યો છું,
તાર એને હાલીને કે 100 રૂપિયા આલ દી કેજી.
અહીંયા હાલજી 100 100 રૂપિયા બધાઈને અને વળતા હવે હાકજી પાછો, જોખમ છે, બાંકરા બાંકરા હાસવીને લાવજી પાછો.
કાકા, મારે જરૂર આવી.
લ્યા સાનું છે ને ભાઈમાં પેલતી ને કાકા કાકા કરે છે.
એટલે આ બટી પણ નથી તેડવા જ આવી, તારા ત્યાં તો વિવાહ કર્યા નથી, જબર આડીલું છે આ તો.
હું હે જા તાર મા કાન ગફુરજી હારું હેડો તા, હું હવે જાઉં ઘરે.
જા એની. હા હારું લ્યો જો તાર.
હો આ આડીલું છે.
હો.
સારું નાખો.
બે હજુ તાર હવે કાલ ભેગા થાય છે.
આહાડી બીજ છે, આવજો પાછા લાડવા ખાવા.
હો હો, આવશે આવશે, શું લેવા નહીં આવે?
હો, એટલે વહુ તેડવા જ્યાં છે ને 5000 રૂપિયા હાલશે એટલે આપણે મજા કરો મજા.
સારું સારું, આવશે આવશે. એ સારું રડો.
હો.
અરે બટે હેડ, આપણે આ તો મોટા થઈને 22 વર્ષના થઈને પાછા લાવવાની.
એ ચોથી આયા.